હા, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું અંકિત બ્રહ્મભટ્ટ હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યુત ચુંબક આપણે આયા હતા, જે પાઠ આપણે આગળનું જોઈ લીધું હતું. વિદ્યુત પ્રવાહ અને તેની અસરો ચેપ્ટર ચાલુ હતું, એમાં વિદ્યુત ચુંબક. તો આપણે જોઈએ કે વિદ્યુત ચુંબક શું છે. તો પ્રવૃત્તિ આપેલી છે 14.6. આશરે 75 સેમી લાંબો ઇન્સ્યુલેટેડ એટલે કે પ્લાસ્ટિકના કપડાથી કવર ધરાવતો અથવા ઇનેમલ્ડ એટલે જે પેલું વાયર આવે છે ને એના ઉપર જે કવર ચડાવેલો આવે છે એ સિમ્પલમાં તો વળી શકે તેવો તાર અને 6 થી 10 સેમી લાંબી લોખંડની ખીલી લો. તારને ખીલીની ફરતે ચુસ્ત રીતે ગૂંચળાની જેમ વીંટાળી દો. કઈ રીતે કહે છે, આગળ ચિત્ર આપેલું જ હશે, પણ જેમ કે આ જો વ્હાઇટ બોર્ડ હોત ને તો બુક પેલું હવે અમુકને એમ કે આ ભણાવતા નથી, લખાવતા નથી ને એવું બધું થાય. તો જેમ કે આ બુક અહીંયા પડી હોત, આ વ્હાઇટ બોર્ડ જ હોત, તો મારે અહીંયા ચિત્ર દોરવું પડે. ઓનલાઈન વાળાને એવું લાગે કે નથી દોરતા એવું. તો આ જે ખીલી છે કમ્પ્લીટ, તો આ ખીલી આ તાર અહીંયા આખો વીંટાળી દીધો બસ. પણ આ દોરવાની જરૂર નથી. કારણ શું? તો કે ભાઈ આગળ આકૃતિ શેના માટે આપી નથી આપી. એક મિનિટ, 14. વિદ્યુત ચુંબક આ આકૃતિ આપેલી છે. તો આ આકૃતિ આપેલી છે તો આપણે કોઈ દોરવાનો મતલબ નથી, એટલા માટે વધારે પેપર પેલું બોર્ડ વર્ક નથી થતું ને એના માટે બધું એ છે. તો આ બેટરી આપેલી છે, વિદ્યુત ચાલુ છે. તો આ શું કહે છે, વિદ્યુત ચુંબક કઈ રીતે બનાવ્યું? તો એનું છે પ્રવૃત્તિ વાંચીએ આગળ. ખીલીને ફરતે ચુસ્ત રીતે ગુંજળાની જેમ વીંટાળી દો. આકૃતિ 14.19માં દર્શાવ્યા મુજબ તારના બંને મુક્ત છેડાઓને કળ વડે વિદ્યુત કોષ સાથે જોડી દો. ખીલીની નજીક કે તેના પરથી થોડીક એને નજીક થોડી ટાંકણીઓ મૂકો. હવે વિદ્યુત પ્રવાહ ચાલુ કરો. શું થાય છે? ટાંકણીઓ ખીલીની અણી પર વળગી જાય છે, એટલે કે ચોંટી જાય છે. શું ટાંકણીઓ ખીલીની અણી પર વળગી જાય છે? વિદ્યુત પ્રવાહ બંધ કરો. શું હજી પણ ટાંકણીઓ ખીલીની અણી પર વળગી રહેલી છે? તો વિદ્યુત પ્રવાહ બંધ થાય રહેતી નથી. ઉપરોક્ત પ્રવૃત્તિમાં તારની કોઇલ એટલે કે તારનું ગૂંચળું તેમાં વિદ્યુત પ્રવાહ પસાર થવાથી ચુંબકની જેમ વર્તે છે. જ્યારે વિદ્યુત પ્રવાહ બંધ કરવામાં આવે ત્યારે સામાન્યતઃ ગૂંચળું પોતાનું ચુંબકત્વ ગુમાવે છે. આવા ગૂંચળાને વિદ્યુત ચુંબક કહે છે. લખો, તારના ગૂંચળામાંથી કાં તો તારની કોઇલમાંથી, તારની કોઇલ અથવા એવું લખો કે તારની કોઇલ અથવા તાર અને તારના ગૂંચળામાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય, વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે તે ચુંબક તરીકે વર્તે છે. ત્યારે તે ચુંબક તરીકે વર્તે છે, જેને વિદ્યુત ચુંબક કહે છે. વિદ્યુત ચુંબકને ખૂબ જ પ્રબળ બનાવતા તે ખૂબ જ વજનદાર ભારને ઉચકી શકે છે. ધોરણ 6 ના પ્રકરણ 13ની ક્રેન વિશેની વાત તમને યાદ આવતી હશે. ક્રેનથી પેલું ઊંચું. આવી ક્રેનનો છેડો ખૂબ જ પ્રબળ વિદ્યુત ચુંબક ધરાવતો હોય છે. વિદ્યુત ચુંબકનો ઉપયોગ ભંગારમાંથી ચુંબકીય પદાર્થોને જુદા પાડવા માટે પણ વપરાય છે. અકસ્માતે આંખમાં પડી ગયેલા ઝીણા લોખંડના રજકરણોને દૂર કરવા ડોક્ટરો નાના વિદ્યુત ચુંબકનો ઉપયોગ કરે છે. લખો, અકસ્માતે આંખમાં પડી ગયેલા ઝીણા લોખંડના રજકણને દૂર કરવા ડોક્ટર નાના વિદ્યુત ચુંબકનો ઉપયોગ કરે છે. નાના વિદ્યુત ચુંબકનો. આંખમાં પડ્યું હોય તો અંદર થોડુંક ડૂબી ગયું હોય. આવશે. એ તો
આવી ગયા ને આવી હવા તો આપણે 20 પર તો
એટલે કઈ બીજું બટન દબાવી દો આમાં.
ચાલુ કર્યું.
અચ્છા,
હેન્ડ સ્પીડ જેવું બરાબર સીધી આવે
એ તો આવે જ, આપણે જોઈએ ભણવાનું. તો તેને વિદ્યુત ચુંબક આંખમાં એ ઉપયોગ કરે છે. ઘણા રમકડા પણ તેની અંદરના ભાગમાં વિદ્યુત ચુંબકો ધરાવે છે. તો હવે વિદ્યુત ઘંટડી, તો વિદ્યુત ચુંબક આપણે જોઈ લીધું, હવે વિદ્યુત ઘંટડી જોઈએ. તો વિદ્યુત ઘંટડીથી આપણે સારી રીતે પરિચિત છીએ. તેમાં વિદ્યુત ચુંબક આવેલું હોય છે. વિદ્યુત ઘંટડીમાં વિદ્યુત ચુંબક આવેલું હોય છે. લખો, વિદ્યુત ઘંટડીમાં વિદ્યુત ચુંબક આવેલું હોય છે. વિદ્યુત ઘંટડીમાં વિદ્યુત ચુંબક આવેલું હોય છે.
તો ચાલો જોઈએ કે તે કેવી રીતે કાર્ય કરે છે. આકૃતિમાં વિદ્યુત ઘંટડી અને તેના વિદ્યુત પરિપથ સાથે દર્શાવેલ છે. તે લોખંડના ટુકડા પર વીંટેળા વિદ્યુતના તારનું ગૂંચળું ધરાવે છે. ગૂંચળું વિદ્યુત ચુંબક તરીકે વર્તે છે. આ જે ગૂંચળું છે વિદ્યુત ચુંબક તરીકે વર્તે છે. વિદ્યુત ચુંબકની નજીક એક છેડા પર હથોડી, આ હથોડી આપેલી છે. આ હથોડી જેવી રચના ધરાવતી લોખંડની પટ્ટી નજીકના ભાગમાં ગોઠવેલી હોય છે. લોખંડની પટ્ટીની નજીક સંપર્ક સ્ક્રૂ આવેલો હોય છે. જ્યારે લોખંડની પટ્ટી સ્ક્રૂના સંપર્કમાં હોય ત્યારે કોઇલમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતા કોઇલ વિદ્યુત ચુંબક બને છે. ત્યારબાદ તે લોખંડની પટ્ટીને આકર્ષે છે. આ પ્રક્રિયામાં પટ્ટીના છેડા પર રહેલી હથોડી સ્ટીલની કટોરી સાથે અથડાય છે અને અવાજ ઉત્પન્ન કરે છે. જો કે વિદ્યુત ચુંબક લોખંડની પટ્ટીને આકર્ષે છે તે વખતે વિદ્યુત પરિપથમાં ભંગાણ સર્જાય છે. ગૂંચળામાંથી વહેતો વિદ્યુત પ્રવાહ અટકી જાય છે. શું હવે ગૂંચળું વિદ્યુત ચુંબક તરીકે રહે છે? ના રહે. તો ગૂંચળું હવે વિદ્યુત ચુંબક તરીકે રહેતું નથી. તે લોખંડની પટ્ટીને આકર્ષી શકતી નથી. લોખંડની પટ્ટી તેના મૂળ સ્થાને પાછી આવતા તે ફરીથી સ્ક્રૂના સંપર્કમાં આવે છે. અહીંયા આ સ્ક્રૂનો સંપર્કમાં આવે છે. આ રીતે અહીંયા સ્ક્રૂનો આ જે ટચ થાય છે એટલે કરંટ ચાલુ થાય એટલે આખો આ વિદ્યુત પ્રવાહ વિદ્યુત ચુંબક તરીકે વર્તે છે, એટલે આગળ આ બાજુ જાય છે, પછી આ બાજુ ભંગાણ સર્જાય એટલે કે એનો સંપર્ક તૂટી જાય છે અને પછી એ ત્યાં ટચ કરે છે. મૂળ સ્થાને પાછો આવે, ફરીથી સ્ક્રૂના સંપર્કમાં આવે છે, જે વિદ્યુત પરિપથ પૂર્ણ કરે છે. વિદ્યુત પરિપથમાં
વિદ્યુત પ્રવાહ વહેતા ફરે.
વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહ વહેતા ફરીથી હથોડી સ્ટીલની કટોરી સાથે અથડાય છે. આ પ્રક્રિયા ઝડપથી ક્રમિક રીતે પુનરાવર્તન પામે છે. જ્યારે હથોડી સ્ટીલની કટોરી સાથે અથડાય છે ત્યારે દરેક વખતે વિદ્યુત પરિપથ પૂર્ણ થાય. આ રીતે ઘંટડી રણકે છે. પારિભાષિક શબ્દો આપેલા છે, જોઈ લેવા. તમે શું શીખ્યા? 4 પોઈન્ટ આપેલા છે, જે આમાં ઓપ્શન કે કંઈ આપેલું હોય જોઈ લેવું. કમ્પ્લીટ. તો પાઠ પૂરો. આગળ જોઈએ.